અરે હું તો સાહેબ બધાને જાહેરમાં કથામાં ઘણી ઘણી વાર કહું છું સાહેબ, હે, બોલવા જેવું હોય તો કેવલ ને કેવલ ભગવાનનું નામ જ છે. હમણાં આપણે એક એક વાત જોઈ ને, આ હમણાં કીર્તન ગાયું એમાં શું છે? જુવાની જુવાનીમાં ફેર છે રે. જુવાની કોને કહેવાય? તો કે જુવાનીમાં મીરાબાઈને શ્યામ મળ્યા રે. યાદ રાખજો, યુવાનીમાં ભગવાન મળે એવા દાખલા બહુ ઓછા છે હો. નકર યુવાનીમાં માણસ બગડ્યા વગર રહેતો જ નથી. બાળપણમાં ભગવાન મળે એવા બહુ ઓછા દાખલા છે. ભગવાન ક્યારે મળે ભાઈ? તો કે ભગવાન ભક્તિ કરો તો ભગવાન મળે. હવે મને કહેજો, ભક્તિ એટલે શું? આમ હાથમાં ચોવીસ કલાક માળા લઈને બેસી જાવ એનું નામ ભક્તિ છે? ભક્તિ કોને કહેવાય? તો કે ભગવાન જે કહે એવી રીતના આપણું જીવનને આપણે અનુસરીએ એને કહેવાય ભક્તિ. નારદ ભક્તિ સૂત્રમાં લખેલું છે, ભગવાન જે તમને મને કહે એવી રીતના જીવીએ. ભગવાન કૃષ્ણે ગીતામાં લખેલું છે, આવી રીતના જીવો. તુલ્ય નિંદા સ્તુતિર્મૌની સંતુષ્ટો એ નકે નચિત અનિકેત સ્થિરમતી ભક્તિ માન્ય પ્રિયો નરહ. ભક્તિ માર્ગમાં આગળ વધવું હોય તો એટલા નિયમો લઈ લ્યો. તમારે વધવું છે ભક્તિ માર્ગમાં આગળ વધવું છે? ભક્તિ માર્ગમાં આગળ વધવું છે? આપણી કથા કેટલા કલાક છે રોજ? સાડા ત્રણ કલાક છે ને? તો સાડા ત્રણ કલાકમાં ભક્તિમાં આગળ વધવા માટે ઘણા બધા અહીંયા ટોપિકો આવશે. એક એક ટોપિક ઉપર ધ્યાન રાખવા જેવું. ભક્તિ માર્ગમાં આગળ વધવા માટે હનુમાનજીનું સૂત્ર આપણને બહુ કામ લાગે. હનુમાનજીનું સૂત્ર તમને મને કામ લાગે કે ભક્તિ માર્ગમાં આગળ વધવું હોય તો ભગવાન ઉપર ભરોસો રાખો. ભગવાન ઉપર જો ભરોસો હશે ને તો ભક્તિ. હવે હા સાચું કેજો, અવડો મોટો સમુદ્ર ઓળંગી શકાય ખરા? પણ હનુમાનજી જ્યારે સમુદ્ર ઓળંગા ત્યારે હનુમાનજી શું બોલ્યા હતા? કયો શું બોલ્યા હતા? હા હા બરાબર છે, જય શ્રી રામ. અને ખાલી એક જ વાર જય શ્રી રામ બોલીને ઉડ્યા, એ હનુમાનજી સામે જઈને ડાયરેક્ટ પડ્યા. અરે ગયા એમ નહીં, ત્યાંથી પાછા જય શ્રી રામ બોલીને ઉડ્યા અને આ બાજુ ડાયરેક્ટ દક્ષિણ ભારતના સમુદ્ર પાસે આવી ગયા. આ રામ નામની તાકાત છે. ભગવાનની ઉપર ભરોસો રાખો એ મોટામાં મોટી ભક્તિ છે. જો ભક્તિમાં ભરોસો નહીં હોય તો ભક્તિ વાંજણી કહેવાશે, યાદ રાખજો. ભક્તિમાં સૌથી પહેલા શું જોઈએ? ભરોસો. જે ભગવાન કરશે એ બધું મારા માટે સારું જ કરશે.
અર્જુનને કોકે કીધું તો અર્જુન ભગવાને તારી પાસે આવ્યા, તે તારી પાસે ભગવાનને માંગ્યા તો નિહત્થા માંગ્યા અને દુર્યોધન આખી સેના માગી લીધી, તો તે જ્યારે ભગવાનને માંગ્યા તો તને એમ ન થયું કે હાથમાં હથિયાર નહીં લે, એ કાનુડો મારી હારે કેવી રીતના કામ કરશે અને મને કેવી રીતના જીતાડશે? આવું નવરા હોય ત્યારે વિચારજો. અર્જુનને કોકે પૂછ્યું કે કાનુડાએ હાથમાં તો હથિયાર તો લેવાનું નથી, તો આ મહાભારતનું યુદ્ધ કેવી રીતના જીતાડશે? અર્જુન તે કઈ બુદ્ધિ ન વાપરી કે નિહત્તા કનૈયાને તું લઈ આવ્યો અને દુર્યોધન આખી સેનાને લઈ ગયો. ત્યારે અર્જુનના શબ્દ બધા સાંભળજો મારા વાલા, પ્લીઝ. અર્જુનના શબ્દ છે, અર્જુને કીધું મને મારી માં કુંતાએ કીધું તું, મારી માં કુંતાએ મને કીધું તું, બેટા આખી દ્વારકાના બધા વ્યક્તિ કદાચ દુર્યોધનની પાસે વયા જાય તો ભલે વયા જાય, પણ કનૈયો આપણા પક્ષમાં જ હોવો જોઈએ. ત્યારે અર્જુને કીધું માં પણ સાંભળો તો ખરા, કનૈયો હાથમાં હથિયાર નહીં લે. કુંતા માતા કે કનૈયાને હાથમાં હથિયાર લેવાની જરૂર નથી. અને મહાભારતમાં લખેલું છે સાહેબ, કૃષ્ણએ પણ જાહેરમાં કીધું હતું, જે પક્ષમાં હું રે ત્યાં હું હાથમાં હથિયાર નહીં લઉં. પેલો ભરોસો કોનો હતો મહાભારતમાં? તો કે કુંતા માતાનો. બીજો ભરોસો કોનો હતો? તો કે દ્રૌપદીનો. સાંભળજો બાપા, બીજો ભરોસો તો દ્રૌપદીનો. દ્રૌપદીએ પણ અર્જુનને કીધું તું, દ્વારકા જાઓ છો, યાદ રાખજો કૃષ્ણ આપણા પક્ષમાં રે ઈ જ કામ કરજો. અને ઈ સમયે બહેનો એવું અર્જુને કીધું, હમણાં કુંતા માતા આ જ વાત કરી, તમે પણ આ જ વાત કરો છો, કઈ એનું પ્રમાણ ખરું? દ્રૌપદી કે મારાથી મોટું પ્રમાણ શું હોઈ શકે? ભર સભામાં દુશાસન જ્યારે મારી સાડી ખેંચતો હતો ત્યારે કોઈ મને બચાવવા આવ્યું નહોતું, અને દ્વારકાવાળાને યાદ કર્યો એટલે હળી કાઢીને આવ્યો હતો. સમજાય છે ને? ભક્તિ માર્ગમાં જો ભરોસો નહીં હોય તો ઈ ભક્તિ વાંજણી કહેવાશે. એટલા માટે ભક્તિ માર્ગમાં ભરોસો બહુ જરૂરી છે. અહીંયા બેઠા છીએ, પરમાત્મા મારું સારું જ કરશે. હા, એટલો વરસાદ આવે, વિચારો તો ખરા, ભગવાન કેવી રીતના ગોઠવતો હશે. આ બધા વડીલો બેઠા, છેલ્લે કેદી લાભ પાંચમનો વરસાદ જોયો તો કયો જોઈ? હે, ચા પીતા પીતા બોલજો બધાય. હે, લાભ પાંચમનો વરસાદ આવ્યો, બોલો, આ લાભ દેવા જ આવ્યો છે. હંમેશા ભક્તિ માર્ગમાં ભરોસો હંમેશા ધ્યાન રાખજો. ભક્તિ માર્ગમાં જો ભરોસો નહીં હોય તો તમારી મારી ભક્તિ બહુ એટલે બહુ નિમ્ન કક્ષાની છે.
એટલા માટે શાસ્ત્ર કહે છે તમને મને, ભક્તિ માર્ગમાં પહેલું લક્ષણ છે ભરોસો રાખો. જે ભગવાનનું ભરો ભજન હું કરું છું એ ભગવાન મને કોઈ દી નિરાશ નહીં કરે. પ્લીઝ સાંભળજો વાલા, જે ભગવાનનું ભજન હું કરું છું, જે કુળદેવીને નિવેદ હું ધરું છું, જે કુળદેવીને હું નારિયેળ ધરું છું, એ માતાજી મને કોઈ દી નિરાશ કરશે નહીં. આપણું શાસ્ત્ર કહે છે બસ ભરોસો રાખો, ભરોસો રાખો, ભરોસો રાખો. ભરોસો દ્રઢ ચરણન કેરો,
ભરોસો દ્રઢ ચરણન કે
શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બીનો, શ્રી
વલ્લભ ચંદ્ર છટા બીનુ
શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બીનો,
શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બીનુ
સબ જગ માહે અંધેરો, ભરોસો દ્રઢ ઇન ચરણન કેરો.
ભરોસો દ્રઢ ચરણન કે.
ભરોસો દ્રઢ ચરણન કેરો, કેવલ ને કેવલ ભગવાનની ઉપર ભરોસો. જેવો ભરોસો કુંતા માતાએ રાખ્યો હતો, જેવો દ્રૌપદીએ રાખ્યો હતો, એવો ભરોસો આપણે પણ ભગવાનની ઉપર રાખીએ. ભક્તિ માર્ગમાં ભરોસો નહીં હોય તો ભક્તિ માર્ગ હંમેશા તમને ને મને આગળ જતા પાડશે. એટલા માટે ભક્તિમાં, હા, ભક્તિમાં ભરોસો ન હોય તો મેં જોયું છે મોટા ભાગે દંભ થઈ જાય દાદા, પછી દંભ થઈ જાય, અને દંભ છે ને એનું પ્રાયશ્ચિત ક્યાંય નથી. આપણું શાસ્ત્ર તમને ને મને કહે છે કે ભક્તિ માર્ગમાં ભરોસો જેટલો વધે એટલો ભગવાન નજીક આવતો જાય.